દેહગામના વેપારીના આપઘાતનો મામલો જગદીશ ઠાકોરે બળતામાં ઘી હોમી રાજકીય સ્ટંટ ઉભો કર્યો હોવાના ટ્રસ્ટનો આરોપ. રાજકારણ રમવાની જરૂર નથી તેવી રજૂઆત કરતા ટ્રસ્ટીઓ. ગાંધીનગર જિલ્લાના દહેગામના સોમિલના વેપારી ગોપાલભાઈના આપઘાતનો મામલો રાજકીય રંગ લાવવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. આમાં સામૂહિક હિત અને વ્યક્તિગત હિતનો જ્યારે પ્રશ્ન ઉભો થાય ત્યારે સાર્વજનિક હિતને સર્વોપરી પ્રાધાન્ય આપવું એ દરેક નાગરિકનું અને સમગ્ર સમાજનું કર્તવ્ય બને છે. ત્યારે ગોપાલભાઈએ જે ઝેરી દવા પી આપઘાત કર્યો તે બાબત પરિવાર માટે ગંભીર તો છે જ, પરંતુ તેમાં રાજકારણનો રંગ ન નાખવો જોઈએ તેવા આક્ષેપો આજે ગોપાલજી મંદિરમાં જે ટ્રસ્ટીઓ દ્વારા અને દહેગામ શહેરના અગ્રણી આગેવાનો અને ભાજપના અગ્રણી આગેવાનો તેમજ શહેરના ખ્યાતિ પામેલ નેતાઓ સૌ ભેગા મળી રજૂઆત કરી કે આ બનાવને રાજકીય રંગ ન લાવવો જોઈએ. જગદીશ ઠાકોરે રવિવારે આવીને મૃતકના પરિવારને નિવાસસ્થાને જે ભાજપ સામે આક્ષેપ કર્યા તે એકદમ નિર્થક પાયા વિહોણા હોવાની આ કાર્યક્રમમાં રજૂઆત થવા પામી હતી. આ મંદિરમાં એવી રજૂઆત થવા પામી કે જે બનાવ બની ગયો તેમાં એક વ્યક્તિનો વાંક પણ ન હોઈ શકે તેવી રજૂઆત પૂર્વ ધારાસભ્ય કામિનીબા રાઠોડે કરી અને વર્ષોથી ગોપાલજી મંદિર ટ્રસ્ટનું જે રાજકારણ ચાલી રહ્યું છે તેને રાજકીય સ્ટંટ ઊભું ન કરવું જોઈએ અને સૌની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે માટે સૌ ભેગા મળી સારો અને સુમેળભર્યો નિર્ણય આવે તેવી રજૂઆત આવેલ નેતાઓ દ્વારા થવા પામી. ગઈકાલ સાંજે ગોપાલજી મંદિરમાં યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં છેલ્લે રજૂઆત થવા પામી કે દેગામના સર્વો નાગરિકોને અને દરેક સમાજના સભ્યોને રજૂઆત છે કે સૌ આગળ આવે અને દુઃખદ અને કમનસીબ કહી શકાય તેમાં સમગ્ર નગર સમાજ માટે નાલેશીભરી ઘટના ગણાય તેનું સમાધાન કરી સુખદ ઉકેલ આવે તે દિશામાં પહેલ કરવી જોઈએ, નહીં કે રાજકીય રંગ લાવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો કોઈ પ્રયત્ન ન કરવો જોઈએ. મંદિરના હિતની સર્વોપરી માની મંદિર માટે એકમત થઈ સાથ અને સહકાર આપવો જોઈએ. સૌ ભેગા મળી આનો સુખદ નિર્ણય આવે તેવો પ્રયત્ન કરવો જોઈએ તેમ રજૂઆત થવા પામી. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
અમે બધા જ જણાવીએ છીએ કે હાલમાં ગોપાલજી મંદિરના જમીન બાબતમાં રાજકીય વિષય છેલ્લા એક એક બે દિવસથી જે નેતાઓ બનાવે છે તે બંધ કરી ગામના તથા મંદિરના હિતની હિતની વાત કરે, કેમ કે સુમેરુભાઈ સમાજમાં તેમજ રાજકારણમાં સક્રિય હોવાથી તેમના વ્યક્તિગત વિષય માની જે રાજકારણ વિષય બતા બતાવે છે તે બંધ કરી મંદિરના હિત માટે મૌન રાખી કાયદેસર કાયદાનો સમર્થન આપે.
લાલ કી જય. પહેલાં તો જે આ બનાવ બન્યો છે ગોપાલભાઈ સોનીવાળો, એના માટે અહીંયા બેઠેલા ટ્રસ્ટીથી માંડીને બધાએ અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ.
માનીએ છીએ કે આ બનાવ બન્યો એની પાછળના જો આપણે કારણો જોવા જઈએ તો ઘણા વર્ષોથી આ ગોપાલજી મંદિરના ટ્રસ્ટની જમીનનો જે પ્રશ્ન હતો, અવારનવાર એમને કહેવા છતાં, ભાડું વધારવાની રજૂઆત કરવા છતાં આ જગ્યા એ ખાલી કરવા તૈયાર ના હતા. બીજી વાત કરીશ તો જ્યાં સુધી મને જાણકારી છે ત્યાં સુધી એ પેટા ભાડવાત તરીકે હતા અને ઘણા વર્ષોથી લગભગ પચીસ એક વર્ષથી આનો ટેક્સ પણ નગરપાલિકા ભરતી હતી. તો આજે મીડિયાની અંદર જે રીતે જગદીશભાઈ ઠાકોરે આવી અને ભાજપ અને કોંગ્રેસની વાતો કરી છે અને સીધા જ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે, ત્યારે હું ખાસ એ વસ્તુ કહેવા માંગીશ કે આ એક ધાર્મિક મુદ્દો છે. ધર્મપ્રેમી દહેગામની તમામ જનતાને આ ગોપાલજી મંદિર સાથે લાગણી જોડાયેલી છે. રથયાત્રા ભવ્ય એ અહીંયાથી નીકળે છે, તો આજે એક આ ધાર્મિક મુદ્દા તરફ પણ એમણે વિચારવું જોઈતું હતું અને જે રીતે એ સોશિયલ મીડિયામાં અને દહેગામમાં આવી અને ભાજપની વાત કરી એ ખરેખર ખૂબ જ ખોટી કહી શકાય. અને આપણે જે મીડિયાની અંદર જે એક વિડીયો વાયરલ થયો છે કે ઓફિસની અંદર આવી અને ગાડાગાડી કરી, એ શબ્દો જગદીશભાઈએ વાપર્યા છે અને કદાચ ક્યાંક અંશે મારામારી કરી, પણ અહીંયા બેઠેલા મારા પત્રકાર ભાઈઓને કહેવા માંગુ છું કે સ્વાભાવિક છે, આજે મને કે તમને આવેશ આવે અને આપણે જો મારામારી કરવાના હેતુથી જઈએ તો પહેલાં તો આપણે બૂટ ચપ્પલ ઉતારવા નથી રહેતા. એટલે કદાચ આ વિડીયોની અંદર જે વસ્તુ વાયરલ થઈ છે એની અંદર એવું પણ બની શકે કે ક્યાંક ગોપાલભાઈએ પણ અપશબ્દો બોલ્યા હોય અને જે આપણા સમક્ષ ના પણ આવ્યા હોય. એટલે ખાસ કરીને તો હું મીડિયાને અને દહેગામની જનતાને પણ વિનંતી કરીશ કે આ
ટ્રસ્ટ રજિસ્ટ્રેશન એક્ટ નીચે નોંધાયેલું ટ્રસ્ટ છે. ઓગણીસો ઓગણીસની સાલ પહેલાંથી આ મિલકતો બધી આવેલી છે. અહીં દહેગામના ભૂતપૂર્વ વડીલોએ બધાએ મંદિરના હિતાર્થે જે કંઈ જમીનો દાનમાં આપેલી એ જમીનોનું આ ટ્રસ્ટ બનેલું અને એમાં સૌથી પહેલાં ઓગણીસો ઓગણીસની સાલમાં આ જમીન એ કોઈ વિનસ ટેક્સટાઇલને નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે આપવામાં આવેલી. વિનસ ટેક્સટાઇલવાળાએ એ પછી કોઈ ગણેશ સોમિલવાળાને આપેલી. ગણેશ સોમિલવાળા જોડેથી અમુક મિલકત જોઈતાભાઈ મોતીભાઈ કરીને ભગોડીના હતા એમને આપેલી. અને અત્યારના હાલના જે જે કબજેદારો હતા એમને કોઈ વખતે ગોપાલજી મંદિરે ભાડે આપેલી નથી જગ્યા કે ભાડું પણ લીધેલું નથી. અત્યારે હાલ નગરપાલિકા આવી ગઈ, એ બધાની પ્રોપર્ટીનો ટેક્સ પણ ભરવો ગોપાલજી મંદિરને અસહ્ય થઈ પડે એટલો બધો ટેક્સ આવવા માંડ્યો. એટલે ટ્રસ્ટીઓએ નક્કી કર્યું કે ભાઈ આપણી જે કંઈ મિલકતો હોય એ જે કબજો ભોગવટો ભોગવે છે કે જેમણે કોઈ ભાડું આપ્યું નથી અને સિત્તેર વર્ષથી ઉપયોગ કરે છે એ સંસ્થાના લાભાર્થે ભાડું વધારે અથવા ખાલી કરી આપે, એના માટે આપણે આ એ લોકોને કહેવડાયેલું કે તમારી જોડે કોઈ ભાડા કરાર કે એવું કંઈ હોય તો રજૂ કરો. એટલે એ લોકો સીધા કોર્ટમાં દાવો દાખલ કરેલો. એ દાવામાં એ લોકોએ ભાડવાટ ઠરાવવા માટેનો દાવો કરેલો. એમાં ભાડવાટ અમે ત્રાહિતને ભાડું આપીએ છીએ એવું પણ એમણે કબૂલ કરેલું. ત્રાહિત વ્યક્તિને છેલ્લા પચીસ વર્ષથી તો એમણે ભાડું પણ આપેલું નથી. એટલે જે કંઈ ધર્માદાની મિલકત હતી એ સ્વેચ્છાએ નગરના હિતમાં એ લોકો આપી દે એવા ઉદ્દેશસર આપણે આ કાર્યવાહી કરેલી અને એમાં જે કંઈ ઘટિત બન્યું એમાં તો ટ્રસ્ટીઓનો કોઈ વાંક હોય નહીં. ટ્રસ્ટીઓએ તો એ બાબતમાં સમાધાન કરવા ઘણી ફેર પ્રયત્ન કર્યા. એ લોકોને કહેવડાયું પણ ખરું કે ભાઈ તમે ભાડું વધારો અને મિલકત અત્યારે કંઈ ડિપોઝિટ આપો, પણ એમનો એક જ.